Tirupati મંદિરના પ્રસાદનું સત્ય જાણવા સુપ્રીમ કોર્ટે સ્વતંત્ર એસઆઈટી બનાવવાનો કર્યો આદેશ. સીબીઆઈ અને સ્થાનિક પોલીસના અધિકારીઓ ઉપરાંત એફએસએસઆઈના એક સભ્યનો પણ એસઆઈટીમાં કરાશે સમાવેશ. એસઆઈટીની તપાસ સીબીઆઈની દેખરેખ હેઠળ કરાશે. તિરુપતિ લાડુના પ્રસાદ અંગે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ. કોર્ટે બંને પક્ષને વારાફરતી સાંભળી સ્વતંત્ર એસઆઈટી બનાવવાનો આદેશ આપ્યો. કોર્ટે કહ્યું, આ કરોડો લોકોની આસ્થાનો સવાલ, અમે નથી ઈચ્છતા કે આ મુદ્દો રાજકીય ડ્રામા બને. મહારાષ્ટ્રમાં હાઈ વોલ્ટેજ ડ્રામા. ડેપ્યુટી સ્પીકરે મંત્રાલયના ત્રીજા માળેથી ઝંપલાવ્યું. તેમની સાથે અનેક ધારાસભ્ય પણ કૂદ્યા. જો કે જાળીના કારણે બંને બચી ગયા. ડેપ્યુટી સ્પીકર નરહરી ઝિરવાલે નાયબ મુખ્યમંત્રી અજીત પવારના એનસીપી જૂથના ધારાસભ્ય છે. તેઓ શિંદે સરકારના ધનગર સમુદાયને એસટીનો દરજ્જો આપવાના નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે. પોતાની જ સરકારના નિર્ણયના વિરોધમાં તેઓ ત્રીજા માળેથી કૂદ્યા. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ફ્લેગસ્ટાફ રોડ પર સ્થિત સીએમ હાઉસ ખાલી કર્યું. બપોરે દિલ્હીના ફિરોઝ શાહ રોડ પરના બંગલા નંબર પાંચમાં શિફ્ટ થયા. આ બંગલો આપના પંજાબના રાજ્યસભાના સાંસદ અશોક મિત્તલને ફાળવાયો છે. હવે કેજરીવાલ આ બંગલામાં રહેશે. કેજરીવાલ તેમની પત્ની સુનીતા કેજરીવાલ, માતા પિતા અને બંને બાળકો સાથે નવા ઘરમાં રહેવા ગયા. વિદેશ મંત્રી એસ જયશંકર જશે પાકિસ્તાન. પંદર અને સોળ ઓક્ટોબરે પાકિસ્તાનના ઇસ્લામાબાદમાં S C O Council of Heads of ગવર્મેન્ટની બેઠક યોજાશે, જેમાં વિદેશ મંત્રી થશે સામેલ. નવ વર્ષ બાદ ભારતના વિદેશ મંત્રી પાકિસ્તાનની જમીન પર મૂકશે પગ. આ પહેલા બે હજાર પંદરમાં વિદેશ મંત્રી તરીકે સુષ્મા સ્વરાજ પાકિસ્તાન ગયા હતા. કૌટિલ્ય આર્થિક સંમેલનમાં પ્રધાનમંત્રી મોદીનું સંબોધન. મોદીએ ભારતને ગણાવી વિશ્વની પાંચમી મોટી અર્થવ્યવસ્થા. મોદીએ કહ્યું, દુનિયાના બે મોટા દેશો વચ્ચે જંગ ચાલી રહી છે અને આત્મવિશ્વાસથી ભરેલા આપણા દેશમાં નવા યુગની ચર્ચા થઈ રહી છે.
મહારાષ્ટ્રના પુણેમાં એકવીસ વર્ષીય યુવતી ઉપર ગેંગરેપ. યુવતી પોતાના મિત્ર સાથે ફરવા આવી હતી. સુમસામ સ્થળે ત્રણ આરોપીએ પહેલા યુવતીના મિત્રને માર માર્યો, બાદમાં યુવતી પર દુષ્કર્મ આચર્યું. ગેંગરેપની ઘટનાને લઈ રાજનીતિ પણ ગરમાઈ. વિપક્ષે કાયદો વ્યવસ્થા પર સવાલો ઉઠાવ્યા. જો કે પોલીસે એક આરોપીની ધરપકડ કરી, અન્ય બે આરોપી ફરાર. વડોદરાના ડભોઈથી ભાજપ ધારાસભ્ય શૈલેષ મહેતાની સૂચના, જો તિલક નહીં હોય તો ગરબામાં એન્ટ્રી નહીં મળે. ગરબા મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે શૈલેષ મહેતાએ મંચ પરથી સૂચના આપી કે જો કોઈ યુવક તિલક વગરનો દેખાય તો તેને ઉંચકીને બહાર કાઢી નાખશો. ડભોઈથી શરૂ થયેલ તિલક પ્રથા સમગ્ર ગુજરાતને અનુસરવી જોઈએ.
રાજકોટમાં મંજૂરી વગર ધમધમતી સ્કૂલનો પર્દાફાશ. મવડી વિસ્તારમાં આવેલી ત્રણ માળની જયકિશન નામની સ્કૂલ પાસે ન તો બીયુ પરમિશન છે, ન તો ફાયર એનઓસી. તેમ છતાં મહાનગરપાલિકા અને શિક્ષણ વિભાગના નાક નીચે દોઢ વર્ષથી સ્કૂલ ચાલી રહી છે. સ્કૂલમાં છસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ પણ કરે છે. ગેરકાયદે ચાલતી સ્કૂલ બીજા કોઈની નહીં, ખુદ ભાજપ કાર્યકર્તા ગોવિંદ વિરડિયાની હોવાનો દાવો. અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયાએ ગયા વર્ષે શાળાને નોટિસ પણ પાઠવી હતી, જ્યારબાદ કોઈ કાર્યવાહી ન કરાઈ. ગેરકાયદે સ્કૂલનો ભાંડો ફૂટતા શિક્ષણ વિભાગ દોડતું થયું. ડીઈઓના આદેશ બાદ ત્રણ અધિકારીઓ તપાસ માટે શાળાએ પહોંચ્યા. આ તરફ સ્કૂલના સંચાલકો લાજવાને બદલે ગાજ્યા. સંચાલકો અનુસાર અમારી સ્કૂલ જ નહીં, આખું મવડી સૂચિતમાં છે. સમગ્ર મામલે મનપાના ડેપ્યુટી કમિશનર સી કે નંદાણી કહી રહ્યા છે કે શાળાનું બાંધકામ ગેરકાયદે છે. જો ગેરકાયદે બાંધકામ નહીં હટાવાયા તો તોડી પાડવામાં આવશે.
ગુજરાત યુનિવર્સિટી ફરી આવી વિવાદમાં. એક્ઝિક્યુટિવ મેમ્બરની નિમણૂક મુદ્દે કુલપતિ અને Gujarat Chamber of Commerce and Industries આમને સામને આવી ગયા. કુલપતિ નીરજા ગુપ્તાએ એક્ઝિક્યુટિવ મેમ્બર તરીકે Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના મનન દાણીની નિમણૂક કરી. જો કે મનન દાણી ભાજપના IT સેલના હોદ્દેદાર છે. સમગ્ર મામલે વિવાદ ત્યારે થયો કે જ્યારે જીસીસીઆઈના એડિશનલ સેક્રેટરી જનરલ રાહુલ શેઠે કુલપતિને પત્ર લખ્યો, જેમાં સ્પષ્ટતા કરી કે જીસીસીઆઈના તરફથી મનન દાણીના નામની ભલામણ નથી કરાઈ તો કઈ રીતે એક્ઝિક્યુટિવ મેમ્બર તરીકે તેમની નિમણૂક કરાઈ? જો કે કુલપતિ નીરજા ગુપ્તાએ દાવો કર્યો કે જીસીસીઆઈના આ એક સભ્યને નોમિનેટ કરવાનો વિશેષ અધિકાર કુલપતિ પાસે છે. જો કે આ મામલે રાજનીતિ પણ ગરમાઈ. કોંગ્રેસે યુનિવર્સિટીમાં ગૂંઠવણ કરવાનો ભાજપ પર લગાવ્યો આરોપ.
સોમનાથ મંદિર આસપાસના વિસ્તારોમાં દબાણો હટાવો ઝુંબેશ પર રોક લગાવવાનો સુપ્રીમ કોર્ટે કર્યો ઇનકાર. સમસ્ત પટની મુસ્લિમ સમાજ નામની સંસ્થાએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી દબાણ હટાવવાની કામગીરી ઉપર રોક લગાવવાની માંગ કરી હતી. સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારને જવાબ આપવા આદેશ કર્યો, સાથે જ દબાણ હટાવવાની કામગીરી પર રોક લગાવવાનો હાલ પૂરતો ઇનકાર કર્યો. સુપ્રીમ કોર્ટે ટિપ્પણી કરી કે રાજ્ય સરકારનો જવાબ આવી જવા દો, ત્યારબાદ નિર્ણય લેવાશે. જો કોર્ટના આદેશનું ઉલ્લંઘન થયું હશે તો અધિકારીઓ સામે કાર્યવાહી થશે. સુનાવણી દરમિયાન સોલિસિટર જનરલ તુષાર મહેતાએ દલીલ કરી કે ગયા વર્ષે જ દબાણકારોને નોટિસ અપાઈ હતી. સોમનાથમાં ચાર તબક્કામાં યોજાયું મેગા ડેમોલિશન. એક વર્ષમાં અંદાજે પાંચસો કરોડથી વધુની જમીન ખાલી કરાવાઈ. જિલ્લા કલેક્ટર ડી ડી જાડેજા અનુસાર દબાણો હટાવવાની શરૂઆત ગયા વર્ષે થઈ હતી. કુલ ચાર તબક્કામાં દબાણો હટાવાયા. પહેલા તબક્કાની શરૂઆત આઠ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી થઈ, જ્યારે તાજેતરમાં ચોથા અને અંતિમ તબક્કાનું દબાણ હટાવાયું. ચાર તબક્કામાં ત્રણ હજારથી વધુ દબાણો તોડી પાડવામાં આવ્યા.
હેલ્મેટ પહેર્યા વગર જતા સરકારી કર્મચારીઓ સામે પોલીસ કરશે કાર્યવાહી. સરકારી કર્મચારીને દંડ તો થશે જ, સાથોસાથ લાયસન્સ રદ થશે અને ખાતાકીય તપાસ પણ કરાશે. highcourt સમક્ષ એડવોકેટ જનરલે કહ્યું કે સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ માટે ફરજિયાત હેલ્મેટ અંગે સરકાર સૂચના જાહેર કરશે. ચીફ જસ્ટિસે ટકોર કરી કે લોકોને સમય અને કાયદા એમ બંનેની ભાન કરાવવી જરૂર. આવા કર્મચારીઓને રોકી રાખો જેથી તેમને સમયનું પણ ભાન થાય. ન માત્ર સરકારી કર્મચારીઓ પરંતુ ગુજરાત highcourt માં કામ કરતા કર્મચારીઓ માટે પણ ફરજિયાત હેલ્મેટનું સર્ક્યુલર બહાર પાડવાની વિચારણા. જામનગરમાં વિદ્યાર્થીઓને આપવાના સેંકડો પુસ્તકો વરસાદી પાણીમાં પલળી ગયા. દરડ નજીક બીઆરસી ભવનમાં ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓની માટે સ્વાધ્યાય પોથી તેમજ પહેલા અને બીજા ધોરણના વિદ્યાર્થીઓના પુસ્તકો માટે નોટબુકનો જથ્થો રખાયો હતો, પરંતુ પુસ્તકો અને નોટબુકનું સમયસર વિતરણ ન કરાયું. આ દરમિયાન વરસાદી પાણી ભરાઈ જતા મોટાભાગના પુસ્તકો પલળી ગયા. ખુદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પણ પુસ્તકો પલળી ગયાની વાત સ્વીકારી અને કહ્યું કે કેટલાક પુસ્તકો તડકામાં સૂકવી વિદ્યાર્થીઓને અપાયા, જ્યારે બાકીના પુસ્તકો ગાંધીનગરથી મંગાવાયા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દુખાવા ટાળવા માટે અપાતા ઇન્જેક્શનનો જથ્થો ખૂટી પડ્યો. પથરી અને પ્રસૂતિની અસહ્ય પીડા હળવી કરવા માટે ડાયક્લોરિન ઇન્જેક્શન છે ખૂબ જ જરૂરી, પરંતુ પંદર દિવસથી ડાયક્લોરિન ઇન્જેક્શનનો જથ્થો પૂર્ણ થઈ ગયો છે. તેની જગ્યાએ દર્દીઓને પેરાસિટામોલના ઇન્જેક્શન આપીને સારવાર કરાઈ છે. સિવિલ હોસ્પિટલના આરએમઓ અનુસાર ટૂંક સમયમાં ઇન્જેક્શનનો જથ્થો આવી જશે. ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરને આપી વિકાસ કામોની ભેટ. ગાંધીનગરના માણસામાં બનશે મેડિકલ કોલેજ, અમિત શાહે કરી જાહેરાત. ગુજરાત પ્રવાસના બીજા દિવસે અમિત શાહે ગાંધીનગરને વિવિધ વિકાસ કામોની ભેટ આપી. અડાલજમાં હીરામણી આરોગ્યધામનું લોકાર્પણ કર્યું. એડીસી બેંકના શતાબ્દી સમારોહમાં પણ ઉપસ્થિત રહ્યા. માણસામાં ચારસો એકવીસ બેડની હોસ્પિટલનું ખાતમુહૂર્ત કર્યું. આ અવસરે અમિત શાહે એલાન કર્યું કે માણસામાં મેડિકલ કોલેજ બનશે. હવામાન વિભાગની આગાહી, એક સપ્તાહની અંદર રાજ્યમાંથી ચોમાસું લેશે વિદાય. હવામાન વિભાગ અનુસાર હાલ એક પણ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, જેથી નવરાત્રી પર વરસાદની આગાહી નથી. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે. ત્રણ દિવસમાં ગરમીનો પારો ઉંચકાશે. અમદાવાદમાં તેત્રીસથી પાંત્રીસ ડિગ્રી તાપમાન નોંધાશે. દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેકની ચીમકી બાદ પ્રશાસન દોડતું થયું. પ્રાંત અધિકારી સહિત ગોવાથી ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વોટર સ્પોર્ટ્સની એક ટીમ આજે શિવરાજપુર બીચ પહોંચી. પ્રાંત અધિકારી અને એનઆઈડબ્લ્યુએસની ટીમે સ્થાનિક ધંધાર્થીઓની સાથે બેઠક યોજી. અગ્નિકાંડ બાદ શિવરાજપુર બીચ પર વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી બંધ કરી દેવાઈ હતી. થોડા દિવસ પહેલા ધારાસભ્ય પબુભા માણેકે એક્ટિવિટી શરૂ કરવા પ્રશાસનને વીસ દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું, જેને લઈ અધિકારીઓ દોડતા થયા. વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીના સાધનોની ચકાસણી કર્યા બાદ એક્ટિવિટી શરૂ થાય તેવી શક્યતા.
અમદાવાદના ઝુંડાલ ચાંદખેડા રોડ પર બનશે દુબઈ જેવો મોલ. દુબઈના જાણીતા લુલુ ગ્રુપને મહાનગરપાલિકાએ સાઠ હજાર ચોરસ મીટરનો પ્લોટ વેચ્યો. મહાનગરપાલિકાએ ખાનગી પ્લોટ માલિકને પાંચસો ચૌદ કરોડ રૂપિયા ચૂકવી પ્લોટ ખરીદ્યો હતો. દુબઈનું લુલુ ગ્રુપ આ જગ્યા પર મોલ બનાવવા માંગે છે. મહાનગરપાલિકાએ પ્લોટની હરાજી કરી લુલુ ગ્રુપને જમીન સોંપવાની પ્રક્રિયા હાથ ધરી.
સુરત મહાનગરપાલિકા કચેરીમાં નવતર વિરોધ. મનપા કચેરીમાં ફરજ બજાવતા વર્ગ એકથી ત્રણના કર્મચારીઓએ ગરબા રમી અને વિરોધ કર્યો. પડતર માંગને લઈ કર્મચારીઓ લાંબા સમયથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પાંચ વર્ષથી કર્મચારીઓને પ્રમોશન નથી અપાયું. વહીવટી વિભાગમાં નવસોથી વધુ કર્મચારીઓની જગ્યા ખાલી.
તાપી જિલ્લાના વ્યારા રેલવે સ્ટેશન પાસે માલગાડીનો ડબ્બો પાટા પરથી ખડી પડ્યો. કપચી ખાલી કરતી વખતે એક ડબ્બો પાટા પરથી ખડી પડ્યો. ઘટનાની જાણ થતાં યુદ્ધના ધોરણે રેલવે વિભાગે સમારકામ શરૂ કર્યું. દુર્ઘટનાને કારણે નંદુબારથી બોરીવલી અને નંદુબારથી સુરત જતી મેમુ ટ્રેનને અસર.
ત્રણ કરોડની ઠગાઈ મામલે માધવપ્રિયદાસ સ્વામીના આગોતરા જામીન રદ. રાજકોટના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં માધવપ્રિયદાસ સ્વામી વિરુદ્ધ ત્રણ કરોડની છેતરપિંડીનો નોંધાયો હતો ગુનો. રાજકોટ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન માટે કરેલી અરજીને કોર્ટે ફગાવતા માધવપ્રિયદાસજીને લાગ્યો ઝટકો.
સુરતમાં સસ્તામાં ઘરવખરીની ચીજ વસ્તુ સસ્તામાં વેચવાની લાલચ આપી છેતરપિંડી કરતા છ ભેજાબાજોની ધરપકડ. સસ્તામાં ચીજ વસ્તુ વેચવા માટે આરોપીઓએ બોગસ ઈ કોમર્સ વેબસાઇટ બનાવી હતી. સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી અત્યાર સુધી લોકોની પાસેથી ત્રીસ કરોડ રૂપિયા પડાવ્યા હતા. જોકે સરથાણા પોલીસે છ આરોપીની ધરપકડ કરી, જ્યારે એક આરોપી ફરાર. જામનગરના લાલપુરમાં પ્રેમ પ્રકરણમાં મહિલાની ઘાતકી હત્યા. પરિવારને પ્રેમ સંબંધની જાણ થતાં બંનેને જાવ્યા. ભાભીએ સંબંધ પર પૂર્ણ વિરામ મૂકી દીધું. જોકે દિયર ભાભી પર સંબંધ રાખવા દબાણ કરતો. ભાભી વશમાં ન થતા દિયરે પથ્થરના ઘા મારી ભાભીના મોતને ઘાટ ઉતારી. દિવાળી પહેલા સોના અને ચાંદીના ભાવમાં થઈ રહ્યો છે વધારો. અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ ઇઠ્ઠોતેર હજાર પાંચસો પર પહોંચ્યો, તો ચાંદીના ભાવે પંચાણું હજારની સપાટી ક્રોસ કરી. સતત ભાવ વધારો છતાં અમદાવાદ શહેરમાં બાર ટન સોનું અને છ્યાસી ટન ચાંદીની આયાત થઈ. સોની બજારના વેપારીઓ અનુસાર બજેટમાં સોનાની આયાત ડ્યુટી વધારાની જાહેરાત બાદ સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. ઈરાન અને ઇઝરાયલ ઘર્ષણ વચ્ચે હજુ પણ સોના ચાંદીના ભાવમાં વધારો થઈ શકે છે. દિવાળી નજીક હોવાથી લોકો એડવાન્સ બુકિંગ કરાવી રહ્યા છે.
છત્તીસગઢના નારણપુરમાં સુરક્ષા દળોને હાથ લાગી મોટી સફળતા. અથડામણમાં ત્રીસ નક્સલી ઠાર. માર્યા ગયેલા નક્સલીઓ પાસેથી હથિયારો મળી આવ્યા. નેપાળમાં ભારે વરસાદને કારણે બિહારમાં તારાજી. પૂર્વ ચંપારણમાં ગંડક નદીમાં ઘોડાપૂર. અનેક ગામો પાણીમાં ગરકાવ. નદી કાંઠાના ગામોમાં રહેતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. પૂરના કારણે ખેડૂતોનો પાક બરબાદ થયો. મધ્યપ્રદેશના રતલામમાં ડીઝલની લૂંટ. ડીઝલ ભરીને જતી માલગાડીના કેટલાક ડબ્બા પાટા પરથી ખડી પડ્યા. ઘટનાની જાણ થતાં આસપાસ રહેતા લોકો જે હાથમાં આવ્યું તે લઈને દોડી આવ્યા અને ડીઝલની લૂંટ ચલાવી.
હવે ગ્રેટર નોઈડામાં ઝડપાઈ નકલી મહિલા આઈપીએસ અધિકારી. આરોપી મહિલા જોયા ખાન યુપીએસસીની તૈયારી કરતી હતી, પરંતુ પરીક્ષા ક્લિયર ન કરી શકી. આઈપીએસની ઓળખ આપી રોફ જમાવતી હતી. જો કે પોલીસે તેની ધરપકડ કરી. મુંબઈની ક્રિટિકેર હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થયા અભિનેતા ગોવિંદા. પહેલી ઓક્ટોબરે પોતાની જ રિવોલ્વરમાંથી મિસફાયર થતા પગમાં ગોળી વાગતા ઇજાગ્રસ્ત થયા હતા. હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થયા બાદ પ્રાર્થના અને દુઆ બદલ ફેન્સનો માન્યો આભાર.
નવરાત્રી પર માતાના મઢમાં દર્શનાર્થીઓની ભારે ભીડ. દેશદેવીમાં આશાપુરાના દર્શન કરવા હજારો પદયાત્રીઓ માતાના મઢ આવતા હોય છે, પરંતુ એસટી વિભાગે દર્શનાર્થીઓ માટે કોઈ સુવિધા ન કરી. પરિણામે એસટી બસમાં બેસવા માટે લોકો પડાપડી કરતા પડ્યા નજરે. કેટલાક દર્શનાર્થીઓ તો બારીમાંથી બસમાં ચડતા જોવા મળ્યા.
નવરાત્રીના કારણે અમદાવાદ મેટ્રોના સમયમાં કરવામાં આવ્યો વધારો. નવરાત્રી દરમિયાન મેટ્રો રાત્રે બે વાગ્યા સુધી દોડશે. અગિયાર ઓક્ટોબર સુધી મેટ્રો બે વાગ્યા સુધી દોડશે.
જામનગરના રણજીતનગરમાં યોજાયો અનોખો રાસ. પાછલા સાત દાયકાથી પટેલ યુવક ગરબી મંડળ ગરબા રાસનું કરે છે આયોજન, જેમાં મશાલ રાસ, દાતરડા રાસ અને તલવાર રાસ આકર્ષણનું કેન્દ્ર. હાથમાં મશાલ પકડી ખેલૈયાઓ અંગારા પર રાસની રમઝટ બોલાવતા નજરે પડ્યા. ખેલૈયાઓએ જમીન પર સૂઈ જઈ સ્વસ્તિકની આકૃતિ પણ બનાવે છે.